શ્રી દરસડી કુંવારમાં આશ્રમના ગાદીપતિ પરમ પૂજ્ય રતિલાલ બાપા તરફથી સૌ ભક્તોને, દેશવાસીઓને દિવાળી તેમજ નવા વર્ષની શુભકામનાઓ.
માતાજી કુંવરમાં આશ્રમ દરસડી એના અત્યારે અહીંયા વર્તમાનમાં અત્યારે ગાદીપતિ તરીકે અમે ગુરુ ગાદીની જવાબદારી સંભાળીએ છીએ. આજે અહીંયા ગુરુ ગાદીની જવાબદારી સંભાળી છે અને હમણાં 23 વર્ષ ચાલુ છે અને આ 23મા વર્ષમાં આ બધા આજે દિવાળીનું નવું પર્વ ચાલુ થવાનું છે, નવું વર્ષ. તો બધાને અમે અહીંયા માતાજી કુંવરમાના ગુરુ ગાદી તરફથી બધાને નવા વર્ષના અમે શુભકામના પાઠવીએ છીએ. બધાનું નવ વર્ષ લાભદાયી નીવડે, સુખદાયી નીવડે, આરોગ્યદાયી નીવડે એવા બધાને માતાજી કુંવરમાના ગુરુગાદીના અમે આશીર્વાદ. અને અહીંયા કને આ આશ્રમની અંદર જે કોઈ સેવકો હરિભક્તો અહીંયા આવે એને અહીંયા બધી વ્યવસ્થા રાખી છીએ અમે લોકો અમારા શિષ્યો માટે. ભોજનની વ્યવસ્થા છે, રહેવાની પણ વ્યવસ્થા છે. તો અમારા આ ગુરુદ્વારો અમારા માતાજી કુંવરમાના નામથી ચાલે છે. માતાજી કુંવરમાં અમને આજે અહીંયા આશીર્વાદ આપી ગયા છે અને એના આશીર્વાદથી અમે અહીંયા ગુરુગાદીની જવાબદારી સંભાળીએ છીએ. તો આ ફરી ફરી બધાને આજે નવા વર્ષના નિમિત્તે બધાને અમારી શુભકામના, શુભ આશીર્વાદ, આશીર્વાદ, આશીર્વાદ.